દિયોદર નગરમાં અક્ષત કુંભ ઘર ઘર સુધી પહોંચશે. અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનના મંદિરની પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેમાં આગામી તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર ભારતના દરેક ગામમાં વસતા પ્રત્યેક હિન્દુના ઘર સુધી અક્ષત પહોંચાડવાનો કાર્યક્રમ નિયત કરવામાં આવ્યો છે. જેના અનુસંધાનમાં અયોધ્યા ખાતે અક્ષત કુંભ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે અક્ષત કુંભ અયોધ્યાથી થરાદથી દિયોદર સ્વામિનારાયણ મંદિરે દિયોદર નગરની સોસાયટીઓમાં અક્ષર કુંભ અર્પણ કરવામાં આવ્યા, જેમાં અક્ષર કુંભની પૂજા આરતી કરી નગરની તમામ સોસાયટીના રહીશોને અર્પણ કરવામાં આવ્યા. તેમજ દિયોદર તાલુકાના નવા નીલકંઠ મહાદેવ મંદિરથી અક્ષત કુંભ ઢોલ નગારા સાથે દિયોદર તાલુકાના ગોદા, નવા સુરણા, વખા, બોડા, કોટડા દી ગામોમાં અક્ષત કુંભ પહોંચાડવામાં આવ્યા. અક્ષત કુંભનું સામયું કરી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગ્રામજનો, અગ્રણીઓ દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું. દિયોદર તાલુકાના તમામ ઘર ઘર સુધી અક્ષત પહોંચાડવામાં આવશે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.